નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. વિડીયો હાલમાં ચોટીલા દર્શન કરવા ગયેલ સુરતના એક પરિવારને અકસ્માત નડ્યો અને એવો ચમત્કાર થયો કે તેમનો બચાવ પણ થયો. આ વાત એવી છે કે સુરતના નીકળેલ એક પરિવાર, આખો પરિવાર ખોડી ચોટીલા ચામુંડા માતાના મંદિરે દર્શન કરીને રિટર્નમાં પોતાને ઘરે સુરત જઈ રહ્યા હતા, ત્યારે રસ્તામાં પરિવારને કારને એક અકસ્માત નડ્યો હતો. કંઈક એવું બન્યું કે કાર ચાલક સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા કાર રોંગ સાઈડ ઝાડમાં ઘૂસી ગઈ હતી. ઝાડીઓમાં ઘૂસેલી કાર ટક્કર એવી હતી કે અકસ્માત બાદ કાર સવાર તમામ લોકો બેભાન થઈ ગયા હતા. થોડીવાર બાદ તે લોકો હોશમાં આવ્યા. તે જોયું તો કાર ઝાડીઓમાંથી તે બહાર જોતા હતા. આ દ્રશ્ય જોઈ તે લોકોને યાદ આવ્યું કે તે લોકોના અકસ્માત થયો તે દરમિયાન તે ઝાડીઓમાં હતા અને ફસાયા હતા, પણ જ્યારે તેઓ હોશમાં આવ્યા ત્યારે તેઓ ઝાડીઓની બહાર આવી ગયા હતા. આ દ્રશ્ય જોઈને તેઓને સમજી ગયા કે આ સાક્ષાત ચામુંડા માતાનો તેમને બચાવી અને તેમને પરચો બતાવ્યો છે. આ બાદ ઘટના સ્થળે બીજા વાહનો ચાલકોએ આ લોકોને બહાર કાઢીને તેમને હોસ્પિટલ લઈ ગયા અને પાટાપિંડી કરી અને હોસ્પિટલથી તેમને સુરત. ચામુંડા માતાના આ ચમત્કારને લઈને તમારો શું કહેવું છે, કોમેન્ટ કરીને જણાવો. આભાર, આપનો દિવસ શુભ રહે.